નમસ્કાર મિત્રો, હું Kajal Ramani આપનું સ્વાગત કરું છું મારી ચેનલમાં. મિત્રો, ચાલો શરૂ કરીએ આજની સ્ટોરી. હું અમીશને ચાલવા લઈ જાઉં છું બેટા, કહીને શ્રદ્ધાબેને અમીશનો હાથ પકડ્યો અને ઘરનો દરવાજો બંધ કર્યો. હસ કહીને અવની બહારના રૂમમાં આવી. નિમિત્ત સાથે પ્રેમ લગ્ન કર્યાને એક વર્ષ થયું હતું. ત્યાં ઘરમાં આવી એનું એક વર્ષ થયું. એક વર્ષથી તે ઘરમાં રહેતી હતી, પરંતુ અમીશની સામે આવવાનું કે વાત કરવાનું તે હંમેશા ટાળતી. આમ તો અમીશ તેનો જેઠ કહેવાય, પણ જન્મથી જ વિકાસ નહીં પામેલા બાળકમાં આવતો. જાતે પોતાના કોઈ પણ કામ કરવા માટે અસમર્થ અને મંદબુદ્ધિ. 30 વર્ષનો હોવા છતાં પણ 8થી 10 વર્ષના બાળકના જેટલો જ વિકાસ ધરાવતો અમીશ અવની માટે હંમેશા ઉપેક્ષાનું પાત્ર જ રહેતો હતો. શ્રદ્ધાબેનની તો આખી જ દુનિયા અમીશની આસપાસ વીંટળાયેલી રહેતી. તેઓ અમીશને નાના બાળકની જેમ જ સાચવતા હતા અને પતિ અને પુત્રના કહેવા છતાં પણ અમીશને કદી પણ સ્પેશિયલ ચાઇલ્ડ સ્કૂલમાં મૂક્યો ન હતો. તેઓ બધું જ જાતે શીખવતા. સાંજે થોડાક સમય માટે નિમિત્ત અને અમનભાઈ અમીશ સાથે રમતા કે વાતો કરતા. એથી વધારે તેઓ અમીશની બાબતમાં શ્રદ્ધાબેન સાથે વધુ માથાકૂટ કરતા ન હતા. શરૂઆતમાં અવનીએ જવાબદારીના ભાગરૂપે કોશિશ કરી કે અમીશની સાથે વાતો કરે, તેને હેલ્પ કરે, પરંતુ અમીશ કદાચ તેનો અણગમો પારખી જતો હોય એમ દૂર જ રહેતો અને તેથી જ ક્યારેક ખૂબ જ ગુસ્સે થતો કે જીદે ચડતો, વસ્તુઓ ફેંકી દેતો અને ક્યારેક જમવાની થાળી ઉછાળતો. અમીશ કદી અવનીની સમજમાં આવ્યો જ ન હતો. એક જ ઘરમાં રહેવા છતાં અવની અને અમીશ બે છેડા હતા. શ્રદ્ધાબેન પણ અવનીનો અણગમો પારખીને અમીશને અવનીથી દૂર જ રાખતા. આજે ઘરમાં ઉત્સવનું વાતાવરણ હતું. અવનીએ આજે સારા સમાચાર આપ્યા હતા. અવની અને નિમિત્ત માતા પિતા બનવાના હતા અને ઘરમાં એક નાનકડા શિશુનું આગમન થવાનું હતું. આખો પરિવાર ખૂબ જ આનંદમાં હતો. નિમિત્ત બધા માટે મીઠાઈઓ લાવ્યો હતો અને તેમણે મોટા ભાઈને ચોકલેટ આપી. ફેવરેટ ચોકલેટ મળવાથી અમીશ પણ ખૂબ જ ખુશ થઈ ગયો. ચોથો મહિનો પસાર થતાં જ અવનીને થોડી બેચેની જણાઈ. પ્રેશર વધુ આવતા ડૉક્ટરે તેને આરામ કરવાનું કીધું. શ્રદ્ધાબેન ઉપર અત્યારે ઘણી બધી જવાબદારીઓ આવી ગઈ હતી. ઘરની, અમીશની, અવનીની પણ. ઘરના કામકાજમાં વ્યસ્ત શ્રદ્ધાબેનથી આજે અમીશને જમવાનું આપવાનું થોડું મોડું થઈ ગયું. તેઓએ પહેલાં અવનીની થાળી કરી તેવું અમીશની સમજમાં આવ્યું. પોતાના જ કામ કરતી પોતાની મમ્મી બીજા કોઈ પાસે બેસે એ અમીશ કેવી રીતે સાંધી લે?
આજે તેણે તોફાન મચાવ્યું, જમવાની થાળી પણ ફેંકી દીધી, શ્રદ્ધાબેન ઉપર ગુસ્સો કર્યો અને વસ્તુઓ ફેંકવા લાગ્યો. અવની આવી તો તેને પણ હળવો ધક્કો મારી દીધો. અમીશના આ પ્રકારના તોફાનથી અવની ખૂબ જ ડરી ગઈ. હવે તો શ્રદ્ધાબેનને અવનીના થોડા ઘણા કામ કરતા જોઈને પણ અમીશ ખૂબ જ તોફાને ચડે અને તેને સમજાવતા સમજાવતા બધા થાકી જતા. તો આમ ને આમ અવનીને છઠ્ઠો મહિનો બેઠો. થોડા દિવસથી અવનીની તબિયત સારી નહોતી રહેતી. શ્રદ્ધાબેન તેના ખાવા પીવાનું વધારે ધ્યાન આપતા હતા. અમીશને બહાર રમવા લઈ જવાનું પણ ઓછું થઈ ગયું હતું. તેથી ખૂબ જ રિસાયેલો અમીશ આજે ફરી તોફાને ચડ્યો. 30 વર્ષના અમીશના તોફાન સામે શ્રદ્ધાબેનનું કેટલું ગજું, અને અવની તો ગભરાઈને રૂમમાં જ ભરાઈ ગઈ. નિમિત્તને ઓફિસથી ફોન કરીને બોલાવ્યો અને ખાસા ત્રણેક કલાકો પછી અમીશ શાંત પડ્યો. ઘણા વખતથી વિચારી રાખેલ વાત આજે અવનીએ નિમિત્ત પાસે કરી. તેણે આજ શહેરમાં અમીશ જેવા સ્પેશિયલ લોકો માટેનું કેર સેન્ટર શોધી રાખ્યું હતું. હવે તેને આ ઘરમાં અમીશ સાથે રહેવું તે પોતાના માટે અને આવનાર બાળક માટે ઘણું જોખમી લાગતું હતું. નિમિત્તે આજ સુધી તેની આ પ્રકારની વાતો ઉપર કાંઈ ધ્યાન આપ્યું ન હતું, પરંતુ આજે અવની જીદે જ ભરાઈ હતી. તે પોતાના આવનાર બાળકની સલામતી ઈચ્છતી હતી. ખોળો ભરીને પોતાના પિયર જતી વખતે અવનીએ નિમિત્તને અંતિમ ચેતવણી આપી દીધી કે તે પોતાના બાળક સાથે ત્યારે જ આ ઘરમાં પાછી આવશે જ્યારે અમીશ માટે કોઈ વ્યવસ્થા થશે. અવનીની આ પ્રકારની માંગણી સાંભળીને શ્રદ્ધાબેન લગભગ ધ્રુજી જ ગયા. અમીશ તેમને જીવથી વહાલો હતો. તે મોટા ભાગે પોતાના દરેક કાર્ય માટે શ્રદ્ધાબેન પર જ આધારિત હતો અને શ્રદ્ધાબેન આખો દિવસ અમીશના કામકાજમાં, અમીશથી છૂટા પડવાનું તો તેને સ્વપ્ને પણ વિચારી નહોતા શકતા. અવનીની વાત સાંભળીને તે ખૂબ જ મૂંઝવણમાં આવી ગયા. એક તરફ નિમિત્ત અને તેનું આવનાર બાળક અને બીજી તરફ અમીશ, બે પુત્રોને તે સરખા જ વહાલ કરતા હતા. તેમણે 2-3 વખત ફોન ઉપર અવનીની સાથે વાત કરતા સમયે અમીશના ખાસા વખાણ કર્યા, તેની સુધરેલી આદતની માહિતી આપી, પણ અવની એકની બે ના થઈ. શ્રદ્ધાબેને અમીશ માટે થઈને પતિ, નિમિત્ત અને પુત્ર વધુ બધા પાસેથી સહકારની આશા રાખી, પણ કોઈ તેમની મદદે ન આવ્યું. અને જે દિવસનો આખો પરિવાર રાહ જોતો હતો તે દિવસ આવી ગયો. નિમિત્ત અને અવનીને ત્યાં નાનકડી પરીનું આગમન થયું. આખું ઘર આનંદનો ઉત્સવ મનાવી રહ્યું હતું. નાનકડી દીકરીને જોઈને શ્રદ્ધાબેન પણ ખૂબ જ રાજી થયા. તેમણે નાનકડી પરીને હાથમાં લઈને ફરીથી અવનીને વિનંતી કરી જોઈ, પણ અવનીએ કોઈ વાત માન્ય ન રાખી. આવતીકાલે અવની પરીને લઈને ઘરે આવવાની હતી. તેનો મતલબ એ જ કે અમીશનો આ ઘરમાં આખરી દિવસ હતો. શ્રદ્ધાબેનની હાલત ખૂબ જ નાજુક હતી. તેઓની આંખના આંસુ સુકાતા ન હતા. નાનપણથી લઈને 30 વર્ષ સુધી ફક્ત શ્રદ્ધાબેનની પાસે જ રહેતો અમીશ હવે બીજા કોઈ પાસે કેવી રીતે રહેશે?
શું ખાશે અને શું કરશે? તેને તો કોઈ વાતની સમજ જ ન હતી. આવા વિચારોથી એક માનું હૃદય ખૂબ જ દુઃખી હતું, પરંતુ ઘરના લોકોની આગળ તેમનું કંઈ ચાલ્યું જ નહીં. ખૂબ જ ભારે હૃદયે અને દુઃખ સાથે તેમણે નિમિત્તને સાથે લઈને અમીશને કેર સેન્ટર પર મૂક્યો. બીજે દિવસે અવની પોતાની નાનકડી પુત્રીને લઈને ઘરે આવી અને શ્રદ્ધાબેનના ખોળામાં નાનકડી ઢીંગલીને મૂકી દીધી. શ્રદ્ધાબેનની આ દીકરી ખૂબ જ વહાલી હતી, પરંતુ અમીશ પણ તેઓનું મગજ હંમેશા અમીશના વિચારોમાં જ પરોવાયેલું રહેતું. દિવસમાં ઘણી બધી વખત તેઓ કેર સેન્ટર ઉપર ફોન કરીને પૂછતા અને કેર સેન્ટરવાળા ઉચક જવાબ આપીને બધું ટાળી દેતા. આથી શ્રદ્ધાબેન ખૂબ જ દુઃખી હતા. અઠવાડિયામાં તો જાણે તેઓ ઓળખાય નહીં તેવા થઈ ગયા. અમીશ વગર તેમને કશું સમજાતું ન હતું. બીજી તરફ અમીશની હાલત પણ વધુ સારી રહેતી ન હતી. શરૂઆતના દિવસો ખૂબ જ મુશ્કેલીમાં વીત્યા. દસેક દિવસ બાદ વાતાવરણમાં ફેરફારને કારણે અવનીની નાનકડી દીકરી બીમાર થઈ ગઈ. થોડા જ કલાકોમાં જાણે નાનકડી દીકરીને શ્વાસ લેવામાં મુશ્કેલી થતી હોય તેવું લાગ્યું. ગભરાયેલી અવની અને શ્રદ્ધાબેન દોડીને તેને હોસ્પિટલ લઈ ગયા. દીકરીને ફેફસામાં ઇન્ફેક્શન હોવાથી તેને હોસ્પિટલમાં દાખલ કરવી પડે તેમ હતી. અવનીના આંસુ રોકાતા ન હતા. નિમિત્ત પણ ખૂબ જ ઢીલો પડી ગયો હતો. શ્રદ્ધાબેન પણ અંદર જીવે ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા. ડૉક્ટરના અથાગ પ્રયત્નો અને ભગવાનને કરેલી આજીજીના પરિણામે આખરે 3 દિવસે નાનકડી પરીને સારું થયું અને ફરી તે પહેલાં જેવો જ કિલકિલાટ કરવા માંડી. બધાના જીવમાં જીવ આવ્યો. આજે તો અવની અને નિમિત્ત દીકરીને લઈને હોસ્પિટલથી ઘરે આવવાના હતા. શ્રદ્ધાબેને બધી જ તૈયારીઓ કરી દીધી હતી તેમની નાનકડી દીકરીને આવવાની. ઘરે આવતા જ અવનીએ પોતાની દીકરીને નિમિત્તના હાથમાં સોંપી. શ્રદ્ધાબેને ઘરનો દરવાજો ખોલ્યો. ખોલતા જ અવનીએ પોતાની સાથે લઈને આવેલી અમીશનો હાથ શ્રદ્ધાબેનના હાથમાં સોંપ્યો અને બોલી, "માં, મને માફ કરી દો. હું મારી 10 દિવસની દીકરીથી 2-3 દિવસ પણ દૂર ના રહી શકી, તેનાથી મને ખૂબ જ દુઃખ હતું. તો માં, તમે તો અમીશભાઈ સાથે 30 વર્ષથી રહો છો. હું તમને તમારા પુત્રથી કેવી રીતે અલગ કરી શકું? પોતાના સંતાનની મુશ્કેલી અને દુઃખ એક મા માટે અસહ્ય હોય છે એવું મને સમજાયું છે. અમીશભાઈને તમારી જરૂર છે અને તમને તેમની." શ્રદ્ધાબેન આંખમાં આંસુ સાથે અમીશની તરફ જોઈ રહ્યા અને માએ વહાલથી બધા જ સંતાનોને ઘરમાં આવકાર્યા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર.